વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ધમકીના પગલે વેરાવળ કોર્ટ ખાલી કરી દેવામાં આવી. બોમ્બ સ્કોડ સહિતની સુરક્ષા એજન્સીઓ પહોંચી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ઈમેલ દ્વારા વહેલી સવારે ધમકી મળી હોવાની પ્રાથમિક વિગતો. ડિસ્ટ્રિક્ટ જજ વિક્રમસિંહ ગોહિલ દ્વારા તાત્કાલિક સુરક્ષા એજન્સીઓને જાણ કરવામાં આવી અને વેરાવળ કોર્ટના જૂના બિલ્ડિંગને ખાલી કરાવાયું. સુરક્ષાની દ્રષ્ટિએ તાત્કાલિક અસરથી વકીલો અને અસીલોને કોર્ટ સંકુલ બહાર કઢાયા. વેરાવળ કોર્ટ બહાર મુખ્ય માર્ગ પર વકીલો અને અસીલોનો જમાવડો જોવા મળ્યો હતો.
હું એસ એન સવાણી, વેરાવળ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
સવાણીભાઈ, આજે શું ઘટના બની, કઈ જગ્યા, સમગ્ર વિગત?
કોઈના દ્વારા ગઈ ગઈકાલ વહેલી સવારે વેરાવળ કોર્ટને એક એવો મેલ આવેલો કે ભાઈ, વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપેલી હતી. આજે સવારે જ્યારે દરેક વકીલ મિત્રો, પક્ષકારો બધા અગિયાર વાગે નિયમિત રૂપે કોર્ટમાં હાજર થયા, ત્યારે નામદાર કોર્ટ દ્વારા આ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી હતી, એટલા માટે સમગ્ર પોલીસ તંત્રને બોલાવવામાં આવ્યું, ડોગ સ્કોડને બોલાવવામાં આવી. અત્યારે વેરાવળ, ગીર સોમનાથ જિલ્લાની તમામ પોલીસ આ અંગે કોર્ટની અંદર તપાસ ચાલુ છે. ડોગ સ્કોડ આવી ગયેલ છે, તમામ પોલીસ તંત્ર હાજર છે અને લગભગ એક દોઢ કલાકમાં આ કાર્યવાહી પૂર્ણ થશે એવું છે.
સવાણીભાઈ, ખાસ કરીને કોર્ટ પરિસરમાં કેટલા કર્મચારીઓ કામ કરે છે, કેટલા એડવોકેટ હોય છે?
આ લગભગ અમારે નિયમિતપણે કોર્ટમાં હાજર રહેનારા એડવોકેટો લગભગ દોઢસો થી બસો હોય છે અને જો સ્ટાફ છે એ લગભગ દોઢસો બસો નો સ્ટાફ છે ઓલ ટોટલ, અને જજીસો દસ થી અગિયાર જજીસો છે. અને
સવાણીભાઈ, મેલ કોને આવેલો હતો? પોલીસને આવેલો છે કે કોર્ટ પરિસર?
કોર્ટ કોર્ટને આવેલો છે.
એ બાદ સવારે કઈ રીતે આખો ઘટનાક્રમ બન્યો કે તમે બધીએ શું કર્યું?
સવારે તો એમાં કોર્ટના સ્ટાફના કહેવા મુજબ, રજિસ્ટ્રારના કહેવા મુજબ વહેલી સવારે ત્રણ ચાર વાગ્યાના અરસામાં આ મેલ આવેલો છે અને મેલના અનુસંધાને આજરોજ સવારના અગિયાર વાગ્યાથી આ કાર્યવાહી શરૂ થઈ છે.